ભાઈ મોઢવાડિયા, તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો ભાઈ બધાએ. ત્યારબાદ અને ઉતાવળ બહુ હોય એટલે અમુક આપણે થોડુંક
અમે આખા આખાને વૈષ્ણવ લેતા જ આવ્યા કેટલા.
તે મીટિંગમાં આવ્યા હતા ને આ ભાઈને ને અમારે હે ને બધા તબેલા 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 વાળા ભેગા.
તબેલા વાળા ભેરા થયા. મોડું થાય એટલે
તબેલા વાળાનો જીવ ઘેર જ હોય ને.
હા, અટાણે દોવા ટાણું થાય એટલે મિત્રો ઘેર જવું જ પડે.
નથી ઓ શિયાળા રે, મારે રામ તણા રખવાળા. એ કોઈના નથી રે ઓ શિયાળા રે, મારે રામ તણા રખવાળા.
રામ રામ દાયરાન, કી દાયરો, બધું મજામાં? એમ એકદમ મજામાં છે ને. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, અમારે આજ જવાનું છે બહાર ગામ, મારે ને દીપકની. તો મારે થયું મિત્રો મોડું, હતકમાં તો ભીહું પીવરાવે. હવે મારી હેરખ્યું બાંધી જો ભળીએ નો અહીં. ઓલી દિવાળીની જગ્યા બાંધી દીધી મેનાની. મેનાની જગ્યા, મેનાની વાં બાંધી દે, નકર ઈણી બેની બાંધી તો હિંગડા આવે છે. તો હાલો મિત્રો, હે ને અમે બે ભાગીએ. ઓહો, દીપકભાઈ, તમારે તો એન્ટ્રી પડે હો. હા, એને ખૂણામાં ઓલા. હાલો હાલો.
હાલો તો નીકળીએ અમે.
હાલો હાલો, ગાડીને વાર લો તમારી. હા, લાગડ કાઢ લઉં ડેલો.
મારો દીકરો. હા, માસી મારે મારું જોયેલું મગજ ન ચાલે ને એટલે અમારી મેચ.
જાત્રા લીધી એડીએ.
શું મારો ભાઈ ભરી બાપુ માસી થાય, બાલાવાન કચરાવાન મામા અમારા.
જો આ યુટ્યુબમાં આજે પૈસા વધે તો એને આપણે હાથનો ઈલાજ જામનગર કરાવીએ, કંઈક થોડે તો હાકે.
હાથનો નથી કરાવવો, એને જનરલ બનાવવો.
એવું આખો તો એમાં રૂપિયા જાય જો.
એ હાથું સોચ્યા ને આમાં કંઈક આવે તો આવતું ને આવતું.
વાહ વાહ.
તો કાં હજાર તમે તારા અરે તમે કાં ખોટી થઈ જતા?
અમે આખે આખા ને વૈષ્ણવ લેતા જ આવ્યા કેટલા
ભાઈ ભરી આવ્યા.
કાગડી પીતો બે.
8:30 વાગ્યા. 9 વાગે. ખોટું નહીં બોલવાનું. 9 વાગે.
ની જય, નિર્ભયાયની જય. બોલ્યો સોનલમાં હોય ને માલઢોર સાધતા હોય ને જે ઝીણા મોટું ફાવતું હોય એ પ્રમાણે બોલતા હોય, કારણ કે આવા બધામાં આ પહેલી વાર છે આપણે. બાકી આપણી રીતનું આપણે આત્માને મોજ કરવા માટે ગાતા હોય, એટલે થોડું ઘણું કાંઈ આવરું આવરું થાય તો વધાવી લેજો, કારણ કે આ બધું પહેલી વાર છે એટલે જરાક એવું છે. કુળદેવી વારું કરજે, મારી સમરું તુને સદા. આ જગતમાં મારી જાળંધરી, મારે આશરો તારો છે. આય કે આવડ તું આછા પૂર્ણી સદા દિયણ સુખ, પણ હરે સોરું ના દુઃખ મારી ભાંગી કરજે ભૂકો ભગવતી. કે માતુ બરડાની બેસનાર અને શક્તિ અમને કરને સહાય, માતું બરડાની બેહનાર અને શક્તિ અમને કરને સહાય, એ મારી વિકરાળ રૂપી તું ચામુંડા.
ઓ બોલ કર. હા, ઘોડે હાથ રાખ. હા, જો આય રાખ. આય, હા. બોલો લાગે. રેડી જોઈ. મારું તો આનો કમાન્ડો જો આવ્યું બધા હે, એટલે કમાન્ડો આપણે આમ ઓલું.
મિત્રો, પરમ મિત્ર મારો વિશાલ પૂગયો. વિશાલ, ઘેર તો આવવાનું કામ થાય. આ કામ કર્યું મીંદડી, મીંદડી કામ, મીંદડીને સારા તું કરતો હતો. તો મિત્રો, આ વિશાલ છે ને આપણે ઘેર આવ્યો હતો તો તમને જોયો, તમે તો કઈ બ્લોગ જોતા એટલે ખબર જ. એનું ગામ છે ને આથી પાસે થાય. કેટલું થાય? 2 કિલોમીટર, 2 કિલોમીટર થાય ગાડી. એવા આવ્યો જ નથી જવું. એ વાંચી નીકળ્યા થાય. ઠીક. હા, તો મિત્રો
આ ભાગમાં આવ્યો.
હા હા.
ગામ. ગામ તો કરતા ધીરેમાં.
હા.
ખીચડી કરે મંડળ ને.
હા.
વિરાણ રેલવે ને.
ઠીક.
આ નો બાઇકમાં.
ભાગમાં હોય ને,
ભાગમાં હોય ત્રણ સેકન્ડ ધૂમ.
બાઇકમાં હોય કાંઈ ન જાય.
આ ચડી દે તે તો આવું તો બરાબર કેમ રસ્તો તો આવું જ થઈ ગયા.
એ વિહા, લા વિશાલ, વિકતા બોલ. હે.
બધાને મારા સીતારામ, જય ભારત. સાત બોલા. આ વરડાનો કોઈ અનુભવ અમને નથી.
ઈ વાત હાચી.
પછી નાથા ભગત થયા એ ભેગા આપણે નતા, ધીરબાઈ માં થયા એ ભેગા આપણે નતા. આ ઇતિહાસ હતા એ અમર છે, બધા થઈ ગયા. અને બરડાની માલિકો આ સુરાન સતીઓ થતા આવે, બરાબર? કાંઈ પણ આમાં કોઈ ખામી નહીં. એમાં આ કલિકાળમાં તારાભાઈ જેવા, અમીરભાઈ જેવા ને ફૂલડા વિતર્યા, ઈશ્વરી હેઠા ઉતાર્યા, એમાં કઈ ઘટતું નહીં કોઈ વસ્તુ, બરાબર? પછી અમારા ફરજમાં આવે અને એ લોકો હમણાં તેડાવ્યા, નકર આનો અમારે કોઈ અનુભવ નહીં બરડાનો. પછી તમારે બધાને બે બે કડી હું સંભળાવે તા, બરાબર? એ લુણા ભગતને લીરબાઈ દીકરી જો, લુણા ભગતને લીરબાઈ દેવા દીકરી જો એ તો જાતિ માને કોઠે રે અવતાર લઈ લીધો. એ તો લાતી માને પેટે રે અવતાર લઈ લીધો. બાઈ માનો સાથ રે એની લઈ લીધો. કે કોઈના નથી ઓ શિયાળા રે, મારે રામ તણા રખવાળા. એ કોઈના નથી રે ઓ શિયાળા રે, મારે રામ તણા રખવાળા. કે નરસિંહ મહેતાની જેલમાં પૂર્યાને દીધા દરવાજે તાળા. એ અડધી રાતે રે વાલે જેલાયું ઘાડી, પહેરાવી ફૂલડાની માળા રે, મારે રામ તણા રખવાળા.
અને ભોજો મોઢવાડિયો હે ઈ ઓરડામાં ઘડીક આડે પડખે હતો. ગામમાં બુંગીયો ઢોલ વાગ્યો, પણ હોય વ્રત બાળ કે અંગ જોબન ભર્યો હોય બલવાન કે ગબલ ગલો, ગીત મંગલ તણા ગાઈને કંઠમાં ભલે ને હોય વરમાળ ચોરી ચડેલો, પણ હક જે હાંભરે દેશ દહીં તણી કઈ ભાગમાં જ લખ્યું સહેવું, પંચ યમદૂતના વીર રજપૂતને જીવવું તે પછી ઝેર જેવું. ભલા મણા ભૂંગીયો ઢોલ વાગતો હોય અને ગાયુંને કોક વારીને જતા હોય, માતૃભૂમિની કોઈ રક્ષા ન કરી શકતું હોય, બેન દીકરીના શિયળ જેથી લૂંટાતા હોય ને તેથી વીરના નાથા મોઢવાડિયા જેવે પોતાની કાયાના બલિદાન દે દીધા. ભલા માણા એને જગત યાદ કરે. અને ભોજા મોઢવાડિયાને ખબર પડી કે ગામની ગૌત્રીને કોક વારીને જાય છે અને ગામમાં ભૂંગિયો ઢોલ વાગ્યો. અને ભલા માણા હું મેરનો દીકરો અને આમ ઓરડામાં હુતો રા, બીની બારોબારથી તાળું દઈ દીધું ઓરડા. બીનની ખબર હતા કે મારો ભાઈ છે એ મરદા મરદ મેરમાં જઈ લો, એનાથી રેવા હે નહીં. અને ભોજો મોઢવાડિયો ખપેડો તોરે નીકળ્યો અને જુનાગઢના દળકટક તેથી કળશ ગામનો દાયરો છે એ હાથમાં ભાલા બરસીઓ આંગળીઓ લઈને નીકળ્યા. પણ એ પહેલા તો ભોજો મોઢવાડિયો નીકળે ગયો. અને એમ કહેવાય છે કે જુનાગઢના દળકટકની આમણે એકલો રહ્યો અને દુશ્મનને દળમાંથી ગામની ગવત્રીને પાછો લઈ આવ્યો અને ખબર પડી કે ગાયની એક વાંસળી રહી ગઈ. અને ભોજે મોઢવાડીએ પાછું ઘોડો હાંક્યો અને દુશ્મનમાંથી એક સૈનિકે ભોજા મોઢવાડિયાને ઝાડની ઓથે હતાઈ અને ભડાકે દીધો અને પડતા પડતા બોલ્યો તો કે આય ખોટાલ ભલા માણા, મારે તો રણસંગ્રામની માલિકોરા હાંભી સાતીએ લડવું હતું, મારે અહીં પાછળથી નહોતું મારું હો. એ ભોજા મોઢવાડિયાનો વંશજ સીધો નાગાજણ સિસોદિયો.
નગાભાઈ કે નગાભાઈ ને કેમ જોવાય ગયા? આવો બેન, ભાઈ તમારે જેને વિંજવાસણ ડેરી ફાર્મ ભાઈને પુરસ્કાર આ મોમેન્ટો યાદગીરી આપી અને આપણે પરબતભાઈ મોઢવાડિયા તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો ભાઈ બધે. ત્યારબાદ અમીરભાઈ મોઢવાડિયા, બરાબર ને? અમીરભાઈ મોઢવાડિયા ભાઈને સન્માન આપી અને ઉતાવળ બહુ હોય એટલે અમુક આપણે થોડુંક ડિસ્કાઉન્ટ આપ્યું હોય. આવતો જવાય લીલાજીના કરતા
તે મીટઅપમાં આવ્યા હતા ને આ ભાઈને ને અમારે હે ને બધા તબેલા તબેલા વાળા હે, તબેલા વાળા ભેગા થયા ને ભાઈ તમારે કયું ગામ?
હા, તબેલા વાળા ભેરા થયા.
અમારે કોમેન્ટમાં વાત થતી હોય.
અમારું હા કામ આપણે એકાબીજા કોમેન્ટ કરતા હોય, કઈ નંબર ને તો આપણે ખબર ન હોય.
નાગાભાઈ ગઢવીનું સન્માન કરશે
હા હા
તો મિત્રો મારું ગામ આત્રોલી ને આપણે એનું સેટ આ મેરનું ગામ
લીલાજીભાઈ વડોદરા, તાળીઓના ગડગડાટથી વધાવી.
છેલ્લું ગામ.
છેલ્લું અમારું ગામ
હા, સેલું ગામ. હા હા
હા
આપણે બીજી કોઈ વાત ન થતી, આજ અમે આ બધા ભેરા થયા
હા
વાહ ભાઈ.
ને હું કઈ ભાઈ તાર ભેરા થાય.
હા, ટીકાઈ
હા, હજે તો ટાઈમ હતો ભાઈ, અમારે દોવાનું મોડું થાય એટલે બધા ભાઈ ગયા.
હાલો કિશનભાઈ.
તબેલા વાળાનો જીવ ઘેર જ હોય ને,
હા, અટાણે દોવાનું ટાણું થાય એટલે મિત્રો ઘેર જવું જ પડે.
જવું પડે.
તો આ અમારા યુવક મિત્રોને તમે કંઈક કહો,
હા, તો બધાય જો ભાઈના વિડીયો અસલના આવે ને બધાયનું પશુપાલન નું હોય એટલે બધા એની પર સપોર્ટ કરજો અને સારો સાથ સહકાર આપો તે અમે થોડા થોડા બધા સ્ટેપ બાય સ્ટેપ આગળ જઈએ.
આગળ આવીએ બધા
અને બધા એમાં તબેલા હાથે હાથે તો યુટ્યુબ કરવું થોડુંક હાર્ડ હોય, પણ તોય પણ મહેનત.
જરૂર એ તો અમારું મન સમજે.
હા હા, એટલે કે તોય અમે એમાં મહેનત કરીએ એટલે તમારો સપોર્ટ મેન જરૂરી એટલે બધા અસલ સપોર્ટ કરો તો ભાઈ પણ આગળ આવે જાય અને બધા સપોર્ટ થી થોડા થોડા બધા એકાદી તાળી નથી પડતી એટલે એવું હે તો સારું.
હા, બધા યાર તમ. હા હા, હાલો તો આવી જાઓ તો.
હાલો ભાઈ, હા, તમે એ વાત એટલે વેરે થઈ જાય.
એ અત્યારે મોડું થઈ જાય, નકર આવે.
હા હા, જરૂર જરૂર.
હાલો પાસે મિત્રો, વિશાલ પાસેથી આપણી રજા લઈએ ને નાથા પાસેથી રજા લઈએ. મીટઅપમાં આપણે આવ્યા, મજા કરી, બેઠા, પણ એવા આપણે મિત્રો દોવા હાટું થઈને ભીહું ભાગે જવું પડે, નકર હાથ સુધી રોકાય તો કોઈ વાંધો નહીં. પણ આપણે હાથ સોડામાં આવે હવે નીકળતો ભાગવું પડે.
નાતા વાલા વિશાલ હમપુર.
નાથી તો થાય 2-2.5 કિલોમીટર.
હા, 2 કિલોમીટર થાય.
આવ્યો તો વિશાલ આવ્યો તો.
હા,
હા હા, તો એમ ભાઈ ગયા ત્યાં સુધી ગયો ભેગો.
2 કિલોમીટર થાય.
હા,
એ કેમ ગામ?
તો એ હોટાણા ને
કોણ વદર?
કોણ વધે?
અમે અહીં થઈને જતા બખલન થઈને.
ઓહો, અહીં જવાની જરૂર હતી.
કોઈ આડે દડકા ના કરતા હોટાણા ઉપર જાવ.
દીપક કે અહીં ચાલુ પડે, બધું એક જ સરખું થાય.
હે
અમે ત્રણ મહિને થઈને બે ગામ થઈને જાવ ને આ સારું
આજે આ રસ્તો સારો ને?
હે
કયો
કઈ નકરો ને. આ બખલ થઈને ના ના કઈ નો
બખલાવાળો કા સારો?
આવે.
કઈ ખરાબ ને.
ત્યાં તો હોટાણાથી નો જવાય ના થતો.
હા, આવે ગો.
પછી પાછા આવ્યા આદિત્યાણે થઈને.
પોતાનો તો આગળ રહે,
હે
મારી બહુ ટમેટા ટ્રાય કરી
આગળ જાય.
આ અમારે ફોટો પાડે બાપા.
આવે પેલું ફોટો ને આવતો એમાં.
પછી પાછો આય આય પકડો.
ઓહો, અરે મેદાન જાય.
મેલ દબાય, મેલ દબાય.
એટલે
આય શું
હા જાય.
હા યાર, તું આ યાર વિડીયામાં ઉતરી. હા બોલા.
વિડીયો ચાલુ છે ને? તો મિત્રો આપણી આ આપણું ઇનામ તો આપણા બાપાને દેવાનું હોય ને, આપણી તો કામ નાના મોટા ક્રિએટર કહેવાય.
હા, આપણે કામ. હા.